વાત કરવામાં આવી છે. તો આ પ્રસંગે મારે વિશેષ કંઈ કહેવું નથી. મારે એટલું જ આપ સૌને કહેવાનું છે કે અહીંથી કૈલાસ માન સરોવર તો બહુ દૂર છે. ભારતનું કૈલાસ માન સરોવર તો અહીંથી બહુ દૂર છે, એ તિબેટમાં છે, એ ચીનમાં છે, પરંતુ ગુજરાતનું જો કોઈ કૈલાસ માન સરોવર હોય તો આ હર હર ગંગેશ્વર મહાદેવની જગ્યા છે. આ પહેલા પણ એક વખતે હું અહીંયા આવ્યો હતો, દયાલપુરજી બાપુ પાસે બેઠો હતો, એમના દર્શન કર્યા હતા. આજે બીજી વખતે જ્યારે અહીંયા હું આવ્યો છું અને આ આટલી આ રળિયામણી ધરતી છે, આ અરવલ્લીના ડુંગરો છે અને એ ડુંગરોની વચ્ચે આ જંગલમાં મંગલ જેમણે કર્યું છે એ દયાલપુરી બાપુને ફરીથી આપણે તાલીઓના ગગડાટથી વધાવી લઈએ. જંગલમાં જ હવે તો જંગલમાં જ મંગલ થાય એવું છે. હવે શહેરો એટલા બધા પ્રદૂષિત થઈ ગયા છે કે ત્યાં આગળ મંગલ થાય એવી સંભાવના નથી. આ જંગલની અંદર મંગલ જે નિમિત્તે કરવામાં આવ્યું છે, પરમ પૂજનીય હરદેવપુરીજી મહારાજ અને એમના જીવંત ભંડારા મહોત્સવના નિમિત્તે આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો અને આ સૌ મહાપુરુષો જ્યારે ઉપસ્થિત થયા છે તો આટલી મોટી સંખ્યામાં જ્યારે ભક્તો, સેવકો આ ગામના, આજુબાજુના ગામના, આ સમગ્ર જિલ્લામાંથી આટલી બધી મોટી સંખ્યામાં આ જિજ્ઞાસુઓ જ્યારે અહીંયા ભેગા થયા છે ત્યારે મારે કહેવું જોઈએ કે આપણે ગૃહસ્થો, આપણે સંસારીઓ જે દુનિયાની અંદર પીઠ ઉપર અહીંયા મંચસ્થ મહાપુરુષો, સંત મહાપુરુષો એ કોઈ જુદી જ દુનિયામાં રહેતા હોય છે. એ રહેતા હોય છે આપણી સાથે, સશરીર આપણી સાથે રહે છે, આપણી સાથે ફરે છે, આપણને આશીર્વાદ આપે છે, આપણને માર્ગદર્શન આપે છે. પણ સંતો માટે એવું કહેવાય છે કે હમ વાસી ઉસ દેશ કે, હમ વાસી ઉસ દેશ કે જહાં પાર બ્રહ્મ કા ખેલ, દિયા જલે અગમ કા બિન બાતી બિન તેલ.
આપણે જે જગતમાં રહીએ છીએ એ જગતને પ્રકાશિત સૂર્ય કરે છે. આપણે જે જગતમાં રહીએ છીએ એ જગતમાં રાત્રે જે આપણને રોશની આપે છે એ ચંદ્ર આપે છે. અને આપણે જ્યારે દીવો સળગાવવો હોય, આપણે જ્યારે દીવો પ્રગટાવવો હોય તો આપણે માટીનું કોળિયું જોઈએ દીવો પ્રગટાવવા માટે. એ દીવાની અંદર તેલ જોઈએ અને એ તેલની અંદર આપણે દિવેટ મૂકવી પડે અને એ દિવેટને પ્રગટાવવા માટે માચીસનો ઉપયોગ કરવો પડે. આપણે આ પ્રકારના દેશમાં જીવીએ છીએ. સંતો એ દેશમાં જીવે છે. કયા દેશમાં જીવે છે? હમ વાસી ઉસ દેશ કે જહાં પાર બ્રહ્મ કા ખેલ, દિયા જલે અગમ કા બિન બાતી બિન તેલ. આ જે દીવા આપણે પ્રગટ કર્યા છે એ દીવા તો ક્યારેક ઓલવાઈ જશે. જો કોળિયું તૂટી જાય તો દીવો ઓલવાઈ જાય, જો તેલ ખૂટી જાય તો દીવો ઓલવાઈ જાય, અને જો જે અંદર જે દિવેટ છે એ દિવેટ પૂરી થાય તો એ દીવો ઓલવાઈ જાય. પણ મારા જે સંત મહાપુરુષો એવી દુનિયામાં જીવે છે ત્યાં એક વખતે દીવો પ્રગટ થયો તો પછી એ દીવો ક્યારે ઓલવાતો નથી. એવા સંત મહાપુરુષોની આપણે દર્શન કરવા હોય, એક સંત મહાપુરુષના દર્શન કરવા હોય તો આપણે બે બે ત્રણ ત્રણ મહિના કોશિશ કરીએ તો એક સંત મહાપુરુષના દર્શન થાય. આ જુઓ મહિમા હરદેવપુરી બાપજીનો, જુઓ મહિમા આ દયાલપુરી બાપજીનો કે એકી સાથે હજારો સંત અહીંયા ઉપસ્થિત છે, એના દર્શનનો લાભ આપણને મળ્યો છે. બાપ હોય ને એ આખી દુનિયાને જીતવાની કોશિશ કરે, આખી દુનિયાને પરાસ્ત કરે, પણ અસલી બાપ એ છે કે જે પોતાના દીકરાથી પરાસ્ત થાય. એ જ રીતે જે ગુરુ છે એ પોતાના જ્ઞાનથી આખી દુનિયાને પરાસ્ત કરવાની કોશિશ કરે, પણ અસલી ગુરુ હરદેવપુરી મહારાજ જેવા અસલી ગુરુ એ છે કે જે પોતાના શિષ્યથી પરાસ્ત થાય. અસલી બાપ દીકરાથી પરાસ્ત થઈ અને ગૌરવશાળી બને છે. અસલી ગુરુ છે એ શિષ્યથી પરાસ્ત થઈ અને એ ગૌરવાન્વિત બને છે. એવા ગૌરવાન્વિત ગુરુ અને શિષ્ય અહીંયા ઉપસ્થિત છે. તાલીઓના ગગડાટથી આપણે વધાવીએ એમને, આપણે એમને નતમસ્તક થઈએ.
હવે અહીંયા જે આપણો જે પ્રસંગ છે, પ્રસંગોચિત પણ આપને સાંભળવાની ઈચ્છા હશે કે આ જીવંત ભંડારા મહોત્સવ શું છે. હવે સામાન્ય રીતે આપણે માણસો, આપણે સંસારીઓ, આપણે ગૃહસ્થો જ્યારે આ દેહ છોડીએ છીએ ત્યારે આ દેહ છૂટ્યા પછી આપણી જે મરણોત્તર ક્રિયા થતી હોય છે, આપણે સૌ જાણીએ છીએ. પરંતુ આ જે સંત મહાપુરુષો છે એ સંત મહાપુરુષોના જીવંત ભંડારા થાય છે. શા માટે? સંસારીઓ નો જે ક્રિયા છે.